હોય ત્યારે આવું કોઈ પણ ઘટના બને, હર્ષ સંઘવી શું બોલશે ને હું આના પછીની 25 ઘટના તમે થવાની હોય આવતીકાલથી, તો હર્ષ સંઘવીને આરામ આપવો જોઈએ. તમે બોલતા નહીં, તમે શું બોલવાનું છે આખું ગુજરાત બોલી શકે એમ છે, બધાને મોઢે છે કંઠસ્થ, ગાયત્રી ચાલીસાની જેમ. એટલે એમાં કઈ છે નહીં, હનુમાન ચાલીસા કેમ કોઈને મોઢે છે બધાને, એના જેવું છે. હર્ષ સંઘવી શું બોલે એના 6-7 વાક્ય જે છે ને અજરા અમર થઈ ગયેલા વાક્ય તમને કહું. સૌથી પહેલી વાત તો ઈ કે ચમરબંધીને છોડાશે નહીં, ભલે પકડે કોઈને નહીં પણ વાત કરે, ચમરબંધીને છોડાશે નહીં, આ પહેલું વાક્ય. બીજું વાક્ય, એને એકદમ ઝડપથી ચાર્જશીટ, ઝડપમાં ઝડપમાં એટલે ઓછામાં ઓછા સમયમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવશે, આ બીજું વાક્ય એનું છે. ત્રીજું વાક્ય છે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ કરવામાં અને ચલાવવામાં આવશે, આ ત્રીજું વાક્ય છે. ચોથું વાક્ય છે કે આને કડકમાં કડક ને ધડારૂપ સજા આપવામાં આવશે. આ ચાર વાક્ય છે ક્યાં સુધી ચાલે ખબર છે? બીજી આવી ઘટના ન બને એને ત્યાં સુધી આ કેસેટ વેગાડા કરે, એમાં ગમે સેલ ફિટ કરી દીધો હોય, ગમે ત્યાં જાય, એને પછી એમ ન થાય કે આ લગભગ હું 150મી વાર બોલું છું, સમજી લ્યો. એટલે આટલી બધી નોનસેન્સની બધી વાત. અને હર્ષ સંઘવીને આવી કેસેટ વગાડવાની ટેવ છે, ઈ દાંડિયા રાસમાં હાલે ને એવું છે કામકાજ એનું. ઈ કેસેટ જ વેગાડ્યા કરે, એમાં એનું કઈ હાલે નહીં. ભોજુભાઈ એને કોઈ ભોજુભાઈ માનતું નથી, ઈ પોતે માને છે કે ગૃહમંત્રી છું, બાકી કઈ છે નહીં. પ્રજા તો હાવ રામ ભરોસે છે આમ પણ. એટલે સવાલ એ છે કે ઈ જયારે પોલીસે શું પકડ્યું? પોલીસે 7000 કરોડનું ડ્રગ પકડ્યું, એમાં એની પીઠ થબાવાની ન હોય, એને ઘૂસતા મારવાના હોય. શું કામ 7000 કરોડનું પકડ્યું? એનો અર્થ એમ છે કે 70,000 કરોડનું ઘૂસી ગયું. આ તમને બુદ્ધિપૂર્વક પકડાવવામાં આવ્યું છે. ક્યાંય સાંભળ્યું 7000 કરોડ? બેન રકમ તો કલ્પના કરો. ઈ એમનેમ દરિયામાં કબૂતર જા જા જા, કબૂતર જા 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 એમ મૂકી દે એમ હાલે? એવું હોય ક્યાંય જિંદગીમાં? અને કોઈ મોકલે છે બધું તમારે વાયા કંડલા બંદર, તો એટલે કંડલા બંદરમાં કોઈ મોકલે છે તો મોકલનારે કોક તો હશે, અને મોકલે છે તો કોક લેનારે હશે ને. એમને હોય ભગવાન ભરોસે એવું તો હોય નહીં.
બિલકુલ.
ક્યાં બોલે ખેડૂત? અને હું બોલું છું તો હું ક્યાં ખેડૂત છું? મને કઈ પીડા છે નહીં, મારે તો એક ઈંચે જમીન નથી. એટલે આ જ વાંધો છે. આવો તમે ખેડૂતમાં આવો, તમે કયો, તમે સિલેક્ટ કરો એ ગામમાં જવાની છૂટ મારે. જીતુભાઈને કયો, મને કે તમે એમ કહો છો ખેડૂત નથી બોલતા, હાલો મારા ભેગા, મારા ખર્ચે. ખેડૂત બિચારા શું કરે બહાર આવીને? એટલે એની પાસે કોઈ માધ્યમ છે સાહેબ? એ તમને મને કે ભાઈ અમારી પીડા રજૂ કરો. હું જે બોલું છું એ મને કઈ સપનું આવે ને બોલું છું? મને કઈ ઘુરકી ચડે છે? મને એમ છે કે ના ના હવે ગમે એમ કરીને સરકારની વિરુદ્ધમાં જ જવું. એટલે મને હાજ પડે. ગઈકાલે રાતથી આપને કહું, જ્યારથી મેં તથાકથિત અમારી નોકરી મને છોડી દીધું, શેઠે મને કીધું કાલથી ફરજ મુક્ત, 1100 ફોન મેં લીધા, 1100. તમે વિચાર કરો, બોલવા વાળો હું એકલો, 1100 જણા ચાહકો, મિત્રો, ખેડૂતો, જવાબ તો દેવા, જવાબ ન દઉં તો એને એમ લાગે કે કા સાહેબ મુશ્કેલીમાં છે ને કા કેમ જવાબ નથી દેતા.
બિલકુલ
એને એમ છે કે મારો ફોન કા નથી પડતા, મારી ઉપર ફોનનો અત્યારે બી હું અહીંયા બેઠો છું, બે ચાર ટીવી ચેનલના મિત્રો બેઠા છે, મારા સિનિયર પત્રકાર બેઠા છે, મારા ફાધર બેઠા.
બિલકુલ બિલકુલ
તમે જુઓ, સવારથી હું આવ્યો છું, એક ફોન હું તમારો અત્યારે હું લઉં છું ને 23 ફોન મિસ કોલ થઈ જશે, ક્યાં જવું?
બિલકુલ.
તો એ જનતા જ મને કહે છે કે અમારી આ પીડા છે, તમે તંત્ર સામે કયો. એટલે તો આપણે રજૂ કરી કે ભાઈ આવું ઈ પોર્ટલ.
તમે
તમે જો જામનગર પંથકમાં ન્યાના જે તંત્રએ શું કીધું, જૂના વેરા ભરો પછી તમને રાહત મળશે. આ નવો ડખો છે. વંથલી કે વિસાવદર કે બીજા કોઈક બાજુથી મને એમ કોકે કીધું કે VCE એની હડતાલ એ લોકોએ પાડી દીધી.
જી.
શું કામ? જે લોકો દાખલા બાખલા કાઢી આપે ને એ કોમ્પ્યુટર વાળા, શું કામ? એ કે અમને પગાર નથી મળ્યો. તો ખેડૂતોએ એમ કીધું કે ભાઈ તમને પગાર મળે કે ન મળે, હવે અમારું આ રજીસ્ટ્રેશન કરો, તમને પૈસા મળે રાહતના. એ કે અમે કઈ ન જાણીએ. ઓલા લોકોએ તાલુકા તલાટી મંત્રી કે જિલ્લા મંત્રી અધિકારીને કયો, હજી સુધી મેળ પડ્યો નથી. તો આ ડખો છે કે નહીં? એ રજૂઆત ન કરીએ તો કોણ કરે? મને કયો. ડેડિયાપાડામાં આદિવાસીઓનો જે અત્યારે સુપર હીરો છે ચૈતર વસાવા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, એના વતનમાં આવીને ખેલ નાખવાના છે આવતીકાલે વડાપ્રધાન. એણે કીધું હું જંગલનો વાઘ છું, પિંજરાનો નહીં, ભાજપના પિંજરાના વાઘ હું બનીશ નહીં. હવે આપણને ધાર્મિકજી ખબર છે, સરકારને નથી એવું નથી, સરકાર તો બધું જ સમજે છે, પણ હરામ પેટ પડ્યું છે એટલે એનો મેળ નથી પડતો.
હમ
કે એને ખાલી પછી તમારા મારા જેવા જયારે કહે ત્યારે અચ્છા એવું છે તો સરકાર વિચારણા કરશે.
હમ
વિચારણા એટલે અકલમઠી છે, બધી ખબર છે પણ નથી કરવું એનું શું કરવું? એટલે આ બધું જ આમ તમે આંખી બંધ કરો અને સપના આવે જુદી વાત, ઉઘાડી આંખે જોઈએ એને શું કરવું?
હમ
તમે સૂતા હોય ને જગાડી શકો, પણ જે જાગેલા હોય ને કેમ જગાડવા?
હમ હમ.
આ ઈ ટાઈપના ઊંધું બનાવવા વાળા, ઉલ્લુ બનાવવા વાળા લોકો છે. તમે જુઓ જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફિસ જે છે, 105 કાંઈ કાર્ડિયાક સર્જરીની જરૂર નહોતી, છતાંય કાર્ડિયાક સર્જરી એને કરી. અને હવે સરકારે શું કર્યું? સરકાર તમે જુઓ, આ એક અપરાધ તો છે જ, બીજો અપરાધ હું કે અમે એને PMJY માંથી સસ્પેન્ડ કરીએ છીએ. હવે સાહેબ હું વર્ષોથી કહું છું કે સસ્પેન્શન જે છે એ સજા નથી, રાહત છે. કે ભાઈ જો અમે તમને સસ્પેન્ડ કરીએ છીએ, તમે જામીન ગોતી લ્યો, બીજે ક્યાંક દવાખાનું ચાલુ કરો તો કરી લ્યો, આમ છે તેમ છે, તમે બીજે ખેલ નાખો, હવે પકડાઈ ગયા એટલે તમારી ઉપર બીજું કાંઈ નહીં. રાજકારણમાં ખબર ને કોઈની ઉપર આક્ષેપ થાય, અહીંયા જેમ બચુભાઈ ખાબડ ઉપરના છોકરા ઉપર થયો, 72 કરોડ રૂપિયા ખાઈ ગયા, તો તમે જો વિપક્ષથી માનીને બધા શું કે રાજીનામું આપો, રાજીનામું આપો, લાવો લ્યો હું ખાઈ જાઉં, હું રાજીનામું આપી દે, હાલો જાન છૂટે. એટલે આ તે કઈ ગજબ કેવાય. રાજીનામું આપવાનું હોય કે પૈસા ઓકાવાના હોય? તો લાવો ને હું આપું, હોય જાવ દુબઈ ગોળ્યું, આ બધી માથાકૂટ કોણ કરે?
આ તો કેવું કહેવાય? એટલે હું તમને કહું, આ ડોક્ટરને સસ્પેન્ડ, એટલે પોલીસ સસ્પેન્ડ થાય. સસ્પેન્ડ થાય એટલે શું થાય? 6 મહિના કે વરદી ઘરે બેહીને અડધો પગાર હરામનો ખાય. વરદી પછી તમે ને હું બધા ભૂલી ગયા હોઈએ, એટલે બીજો ડેરા તંબુ તાણીને એનો ડખો ચાલુ કરે.
એટલે.